જય શ્રી કૃષ્ણ. આજે વૈશાખ સુદ ચોથ બુધવાર એટલે વિનાયક ચતુર્થી. તો આજના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશની બાવની સાંભળશું. ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના માટે બુધવાર એ સૌથી ઉત્તમ દિવસ છે. તો આજે બુધવાર સાથે ભગવાન શ્રી ગણેશની પ્રિય તિથિ ચતુર્થી એટલે કે ચોથ છે. તો બુધવાર સાથે ચોથની તિથિનો શુભ સંયોગ એ ભગવાન શ્રી ગણેશની સ્તુતિ આરાધના માટેનો શ્રેષ્ઠ દિવસ છે. તો આજના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના સ્તુતિ મંત્ર કરવામાં આવે તો લંબોદર પોતાના ભક્તો પર બહુ જ જલ્દી પ્રસન્ન થઈને તેમને સદબુદ્ધિ અને શુભ આશીષ પ્રદાન કરે છે. ભગવાન શ્રી ગણેશ રિદ્ધિ સિદ્ધિના દાતા અને વિઘ્નહર્તા છે. તેમની કૃપાથી અશુભતા, કષ્ટો, સંકટ દૂર થઈ અપાર લાભ પ્રાપ્ત થાય છે. શુભ સમયની શરૂઆત થાય છે. જીવનમાં કોઈ વાતની કમી નથી આવતી. પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. સુખ વૈભવની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરવાથી જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ ગણેશ બાવનીના પાઠ કરવાથી થાય છે. ગણેશ બાવની એટલે 52 વાર ભગવાન શ્રી ગણેશની સ્તુતિ કરવી. શ્રી ગણેશ બાવનીના પાઠ નિત્ય સવારે કે સાંજે જરૂર કરવા જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો દર બુધવારે કરવા. જો દર બુધવારે પણ ન થઈ શકે તો દર મહિને આવતી ચોથના દિવસે જરૂર કરવા, જે કરવાથી ભગવાન શ્રી ગણેશની પ્રસન્નતા પ્રાપ્ત થશે. તો શ્રી ગણેશ બાવનીના પાઠ શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મૂળ પ્રણવ સૌનો ઓમકાર, આદ્ય ગજાનન તારણહાર, એની લીલા અપરંપાર, ગુણલા ગાતા ન આવે પાર. દેવસભામાં ચર્ચા થાય, પહેલું ભજન કોનું થાય? બ્રહ્માજી તો કરશે ન્યાય, સૌ દેવો તો આવ્યા ત્યાંય. કીધો બ્રહ્માજીએ ન્યાય, પૃથ્વી સાત પ્રદક્ષિણા થાય. લખી પૃથ્વીમાં હરિનું નામ, જીત્યા વિનાયક પૂરણ કામ. જેથી પહેલું પૂજન કરો, વિઘ્નહરણનું ધ્યાન ધરો. શિવગૌરીના ગુણિયલ બાળ, ભાવે ભજતા ઉતારે પાર. દિવ્ય જન્મ દેવોના હોય, શક્તિ હૈયા બુદ્ધિ ખોય. ગણેશ જન્મની કથાય, મહિમાના શું મૂલ્ય જ થાય. એક સમયે શ્રી ભોળાનાથ તપ કરવા વિચારે વાત. તપમાં બેઠા ત્રિપુરારી, દેહ વાત સૌ વિસારી. ઘેર પ્રગટ્યા બે ફરજન, ઓખાને વળી ગજાનન. રોજ મળે છે ભગીની ભાઈ, માના હૈયે હર્ષ ન માય. એક સમયે શ્રી પાર્વતી માત ગણપતિજીને કરે છે વાત. ઘરમાં કરવા બેસું સ્નાન, દ્વાર પર તમે રાખો ધ્યાન. ગણપતિ બેઠા ચોકી કરે, આવી શિવજી નિહાળ્યા કરે. ભૂલી ગયા પુરાણી વાત, મને રોકવા કોઈ તાકાત. પિતા પુત્ર કરે છે જંગ, અજબ ગજબનો જામ્યો રંગ. ત્રિશૂળથી ગણશીર છેદાય, સતીના હૈયે મહાદુઃખ થાય. કરો સજીવ મારો બાળ, તમો દયા તણા ભંડાર. ત્યારે શિવજી બોલ્યા વેણ, કરો સજીવન ઉગતા ભાણ. શિર ગયું ચંદ્રલોકની માય, બદલે બીજું શિર મુકાય. આવ્યા પ્રભાતે ગજ મહાશય, કાપી કાયા પર શિર મુકાય. વિનાયક તો રમતા થયા, માના મુખ ત્યાં મલકાય. કાર્તિક સ્વામી મોટા ભાઈ, પૃથ્વી પ્રદક્ષિણા હરીફાઈ. કાર્તિક ગયા બ્રહ્માંડની કોર, ગણપતિ માતા પિતાની દોર. જીત્યા દેવ ગજાનંદ આજ, સૌ દેવોના એ શિરતાજ. સુંઢાળા દયાળુ હરી, માતા પિતાની સેવા કરી. મહાસુદ જે ચોથ કહેવાય, ગણપતિની જયંતિ ઉજવાય. એક સમય પરશુરામ સંગ, ગણેશજીને થયો મહાજંગ. ફરસીથી એક દંત ઘવાય, લીલા એની શું ગવાય. મહિમા ગાતા ના આવે પાર, વંદન કરીએ વારંવાર. ભાદ્ર શુકલની ચોથ માય, દાદા ગણનું સ્થાપન થાય. એકાદશ દિન ગુણ ગવાય, આનંદ મંગલ નિત્ય વર્તાય. મોદક ધરાવે પ્રેમથી સહુ, ગુણલા એના શું ગાવ. મૂષક વાહન ચંચળ મન, કરે સવારી શ્રી ગજાનન. રિદ્ધિ સિદ્ધિ બે છે નાર, બુદ્ધિના પણ એ દાતાર. લક્ષ્ય લાભ બે ગણના બાળ, સેવે એનો બેડો પાર. પામરમતી મારી કહેવાય, બિંદુ સિંધુ શું ગણ ગાય. દ્વાદશ નામે સમરે સૌ, મહિમા એનો કેટલો કહું. 12 માસની સંકટ ચોથ, વ્રત થકી પામે છે ઓછ. ગજ વિષ્ણુને શંકર દેવ, 33 કોટી કરે છે સેવ. મંગળ સ્મરણ એનું થાય, કાર્યો સઘળા પૂરણ થાય. પધરાવે દુંદાળા દેવ, મુક્તિ આપે અવશ્ય એવ. ખેડૂત બ્રાહ્મણ વેપારી, સહુએ કરી સ્તુતિ તમારી. એવા શુકનવંતા દેવ, મંગળકારી સ્મરણ એવ. આદ્ય પ્રભુ હે ગણપતિનાથ, દીન દુખિયાને તારો સાથ. તું બેઠો હૈયામાં જ્યાં, નારદ શારદ શેષ છે ત્યાં. ગ્રંથ પુરાણો પ્રગટ કર્યા, વ્યાસ તણા હૈયે એ ઠર્યા. લખી લખાવી બાવની તે, નિત્ય પાઠ જે કરતો રહે. વ્રતધારકના તવ દુખડા જાય, આનંદ મંગલ નિત્ય વર્તાય. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળીએ શ્રી ગણેશ બાવની. જે કોઈ ભક્ત નિત્ય શ્રદ્ધાથી આ પાઠ કરશે તેના દુઃખ, દર્દ, સંકટ ભગવાન શ્રી ગણેશ ભાંગીને ભૂકો કરી નાખશે. તેના ભક્તોને અપાર સુખ, વૈભવ, કીર્તિ, ધન, ધાન્ય, સંપત્તિ અને સંતતિના આશીર્વાદ આપશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રી ગણપતિ બાવનીના પાઠ સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.